વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રી કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ધાર્મિકમાં. આ ચેનલમાં આપણે ગીતાજીના સાથે સફર કરતાં કરતાં આવી પહોંચ્યા છે ચતુર્થ અધ્યાય પર. ચતુર્થ અધ્યાય એટલે જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. શ્રી કૃષ્ણ ભગવાન અને અર્જુન વચ્ચે થયેલા સંવાદનું દિવ્ય દર્શન. તો ચાલો આજે આપણે એનું દર્શન કરીએ. શરૂઆત કરીએ ગુજરાતી ભાષાંતર અને સંસ્કૃત શ્લોક સાથે. ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અથ ચતુર્થધ્યાયઃ. શ્રી ભગવાનુવાચ. ઇમં વિવસ્વતે યોગં પ્રોક્તવાનહમવ્યયં વિવસ્વાન મનવે પ્રાહ મનુરિક્ષ્વાકવે બ્રવીત. શ્રી ભગવાન કહે છે, આ અવિનાશી યોગ મેં સૂર્યને કહ્યો હતો. સૂર્યે પોતાના પુત્ર વૈવસ્વત મનુને કહ્યો અને મનુએ પોતાના પુત્ર રાજા ઇક્ષ્વાકુને કહ્યો. એવં પરંપરા પ્રાપ્તમિમં રાજર્ષયો વિદુઃ સકાલેનેહ મહતા યોગો નષ્ટઃ પરંતપ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે પરંતપ, આમ પરંપરાથી પ્રાપ્ત આ યોગને રાજર્ષિઓએ જાણ્યો, પણ ત્યારબાદ તે યોગ ઘણા સમયથી આ પૃથ્વીલોકમાં લગભગ લુપ્તપ્રાય થઈ ગયો. સૈવાયં મયા તેદ્ય યોગઃ પ્રોક્તઃ પુરાતનઃ ભક્તોસી મે સખા ચેતિ રહસ્યમ હ્યેતદુત્તમમ. શ્રી ભગવાન કહે છે, તું મારો ભક્ત અને પ્રિય સખા છે, માટે એ જ આ પુરાતન યોગ આજે મેં તને કહ્યો છે, કેમ કે આ ઘણું ઉત્તમ રહસ્ય છે, એટલે કે ગુપ્ત રાખવા યોગ્ય વિષય છે.
અર્જુન ઉવાચ, અપરં ભવતો જન્મ પરં જન્મ વિવસ્વતઃ કથમેતદ્વિજાનીયાન ત્વમાદૌ પ્રોક્તવાનિતિ. અર્જુન શ્રી ભગવાનને કહે છે, આપનો જન્મ તો અર્વાચીન હાલનો છે, જ્યારે સૂર્યનો જન્મ તો ઘણો પહેલાંનો છે, એટલે કે કલ્પના આરંભે થયેલો છે. તો હું એ વાતને કેમ સમજું કે તમે કલ્પના આરંભે સૂર્યને આ યોગ કહ્યો હતો? શ્રી ભગવાનુવાચ, બહૂનિ મે વ્યતીતાનિ જન્માનિ તવ ચાર્જુન તાન્યહં વેદ સર્વાણિ ન ત્વં વેત્થ પરંતપ. શ્રી ભગવાન કહે છે, હે પરંતપ અર્જુન, મારા અને તારા ઘણા જન્મો થઈ ચૂક્યા છે. એ બધાને તું નથી જાણતો, પણ હું જાણું છું. અજોપી સન્નવ્યયાત્મા ભૂતાનામીશ્વરોપી સન પ્રકૃતિં સ્વામધિષ્ઠાય સંભવામ્યાત્મમાયયા. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હું અજન્મા અને અવિનાશી સ્વરૂપ હોવા છતાં પણ તેમજ બધાય પ્રાણીઓનો ઈશ્વર હોવા છતાંય પોતાની પ્રકૃતિને આધીન કરીને પોતાની યોગમાયાથી પ્રગટ થાઉં છું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ. શ્રી ભગવાન કહે છે, હે ભારત, જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું પોતાના રૂપને સર્જું છું, એટલે કે સાકાર રૂપે લોકો સમક્ષ પ્રગટ થાઉં છું. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. શ્રી ભગવાન કહે છે, સાધુ પુરુષોનો ઉદ્ધાર કરવા માટે, પાપ કર્મ કરનારાઓનો વિનાશ કરવા માટે અને ધર્મની સમ્યક રીતે સ્થાપના કરવા માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. જન્મ કર્મ ચ મે દિવ્યમેવં યો વેત્તિ તત્ત્વતઃ ત્યક્ત્વા દેહં પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન. હે અર્જુન, મારા જન્મ અને કર્મ દિવ્ય છે, અર્થાત નિર્મળ અને અલૌકિક છે. એમ જે માણસ તત્વથી જાણી લે છે તે દેહ છોડીને પુનર્જન્મ નથી પામતો, પણ મને જ પામે છે. અહીં શબ્દ આવ્યો છે કે જે માણસ તત્વથી જાણી લે છે, તો એ તત્વ શું છે? સર્વશક્તિમાન, સચ્ચિદાનંદ, ઘન પરમાત્મા, અજ, અવિનાશી અને સર્વ જીવોની પરમ ગતિ અને પરમ આશ્રય છે. તેઓ કેવળ ધર્મને સ્થાપવા તેમજ સંસારનો ઉદ્ધાર કરવા માટે જ પોતાની યોગમાયાથી સગુણરૂપ ધરીને પ્રગટ થાય છે. માટે પરમેશ્વર જેવું સુહૃદ, પ્રેમી અને પતિત પાવન બીજું કોઈ નથી એમ સમજીને જે માણસ પરમેશ્વરનું અનન્ય પ્રેમથી નિરંતર ચિંતન કરતો આસક્તિ વિના સંસારમાં વર્તે છે, એ જ તત્વથી તત્વને જાણી લીધું એમ કહેવાય છે. વીતરાગભયક્રોધા મન્મયા મામુપાશ્રિતાઃ બહવો જ્ઞાનતપસા પૂતા મદ્ભાવમાગતાઃ. શ્રી ભગવાન કહે છે, જેમના રાગ, ભય તથા ક્રોધ સંપૂર્ણપણે નાશ પામી ચૂક્યા છે, તેમજ જેઓ મારામાં અનન્ય પ્રેમ ભાવે સ્થિત રહેતા હતા, એવા મારે આશ્રયે રહેનારા ઘણાય ભક્તો આ પહેલાં પણ ઉપર કહેલા જ્ઞાનરૂપી તપ વડે પવિત્ર થઈને મારા સ્વરૂપને પામી ચૂક્યા છે. યે યથા મામ પ્રપદ્યન્તે તાંસ્તથૈવ ભજામ્યહમ. મમ વર્ત્માનુવર્તન્તે મનુષ્યાઃ પાર્થ સર્વશઃ. શ્રી ભગવાન કહે છે, હે પાર્થ, જે ભક્તો મને જેવા ભાવથી ભજે છે, હું પણ તેમને એવા જ ભાવથી ભજું છું, કેમ કે સૌ મનુષ્યો સર્વ રીતે મારા જ માર્ગને અનુસરે છે. કાંક્ષંતઃ કર્મણાં સિદ્ધિં યજંત ઇહ દેવતાઃ ક્ષિપ્રં હિ માનુષે લોકે સિદ્ધિર્ભવતિ કર્મજા. શ્રી ભગવાન કહે છે, આ મનુષ્ય લોકમાં કર્મોના ફળને ઈચ્છનારા માણસો દેવતાઓનું પૂજન કરતા રહે છે, કેમ કે એમને કર્મોથી ઉત્પન્ન થનારી સિદ્ધિ સત્વરે મળી જાય છે. ચાતુર્વર્ણ્યં મયા સૃષ્ટં ગુણકર્મ વિભાગશઃ તસ્ય કર્તારમપि મામ વિદ્ધ્યકર્તારમવ્યયમ્.
શ્રી ભગવાન કહે છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચાર વર્ણોનો સમૂહ ગુણ અને કર્મોના વિભાગ પ્રમાણે મારા દ્વારા સર્જાયેલો છે. આ પ્રમાણે એ સૃષ્ટિ રચના વગેરે કર્મોનો કર્તા હોવા છતાં પણ મુજ અવિનાશી પરમેશ્વરને તું વાસ્તવમાં અકર્તા જ જાણ. ન માં કર્માણિ લિમ્પન્તિ ન મે કર્મ ફલે સ્પૃહા ઇતિ માં યોભિજાનાતિ કર્મભિર્ન સ બધ્યતે. શ્રી ભગવાન કહે છે, કર્મોના ફળમાં મારી સ્પૃહા નથી, માટે મને કર્મો લિપ્ત નથી કરતા. આ પ્રમાણે જે મને તત્વથી જાણી લે છે તે પણ કર્મોથી બંધાતો નથી. એવં જ્ઞાત્વા કૃતં કર્મ પૂર્વૈરપિ મુમુક્ષુભિઃ કુરુ કર્મૈવ તસ્માત્ ત્વં પૂર્વૈઃ પૂર્વતરં કૃતમ. શ્રી ભગવાન કહે છે, પૂર્વકાળના મુમુક્ષુઓએ પણ આ પ્રમાણે જાણીને જ કર્મો કર્યા છે, માટે તું પણ પૂર્વજો વડે સદાકાળથી આચરવામાં આવેલા કર્મોને જ કર. કિં કર્મ કિમકર્મેતિ કવયોપ્યત્ર મોહિતાઃ તત્તે કર્મ પ્રવક્ષ્યામિ યજ્ઞાત્વા મોક્ષ્યસે શુભાત. શ્રી ભગવાન કહે છે, કર્મ શું છે અને અકર્મ શું છે એનો નિર્ણય કરવામાં બુદ્ધિશાળી પુરુષો પણ મોહિત થઈ જાય છે, માટે તે કર્મ તત્વ હું તને સમ્યક રીતે સમજાવીને કહું છું, જેને જાણીને તું અશુભથી એટલે કે કર્મ બંધનમાંથી મુક્ત થઈ જઈશ. કર્મણો હ્યપિ બોદ્ધવ્યં બોદ્ધવ્યં ચ વિકર્મણઃ અકર્મણશ્ચ બોદ્ધવ્યં ગહના કર્મણો ગતિઃ. શ્રી ભગવાન કહે છે, કર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ અને અકર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ, તેમજ વિકર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ, કેમ કે કર્મની ગતિ અતિ ગહન છે. કર્મણ્યકર્મ યઃ પશ્યેદ કર્મણિ ચ કર્મ યઃ સ બુદ્ધિમાન મનુષ્યેષુ સ યુક્તઃ કૃત્સ્નકર્મકૃત. શ્રી ભગવાન કહે છે, જે માણસ કર્મોમાં અકર્મને જુએ છે અને જે અકર્મમાં કર્મને જુએ છે એ માણસ સઘળા માણસોમાં બુદ્ધિશાળી છે, તેમજ એ યોગી સમસ્ત કર્મો કરનારો છે.
યસ્ય સર્વે સમારંભાઃ કામસંકલ્પવર્જિતાઃ જ્ઞાનાગ્નિદગ્ધકર્માણં તમાહુઃ પંડિતં બુધાઃ. શ્રી ભગવાન કહે છે, જેના સર્વશાસ્ત્ર સંમત કર્મો કામના કે સંકલ્પ વિના થાય છે તથા જેના બધાય કર્મો જ્ઞાનરૂપી અગ્નિ વડે બળી ગયા છે, એ મહાપુરુષને જ્ઞાનીજનો પણ પંડિત કહે છે. ત્યક્ત્વા કર્મફલાસંગં નિત્યતૃપ્તો નિરાશ્રયઃ કર્મણ્યભિપ્રવૃત્તોપि નૈવ કિંચિત કરોતિ સઃ. શ્રી ભગવાન કહે છે, જે માણસ સર્વ કર્મો પ્રત્યેની તેમજ એમના ફળ પ્રત્યેની આસક્તિને બધી રીતે ત્યાગીને સંસારના આશ્રયથી રહિત થઈ ગયો છે તથા પરમાત્મામાં સદાય તૃપ્ત છે, તે કર્મોમાં યોગ્ય રીતે વર્તતો હોવા છતાં પણ વાસ્તવમાં કંઈ જ નથી કરતો. નિરાશીર્યતચિત્તાત્મા ત્યક્તસર્વપરિગ્રહઃ શારીરં કેવલં કર્મ કુર્વન્નાપ્નોતિ કિલ્બિષમ્. શ્રી ભગવાન કહે છે, જેને કશાયની ખેવના નથી, અંતઃકરણ અને ઇન્દ્રિયો સહિત જેણે શરીર જીત્યું છે તેમજ સઘળી ભોગોની સામગ્રીનો જેણે પરિત્યાગ કરી દીધો છે, એવો સાંખ્યયોગી કેવળ શરીર સંબંધી કર્મ કરતો હોવા છતાં પણ પાપને પામતો નથી. યદૃચ્છાલાભસંતુષ્ટો દ્વંદ્વાતીતો વિમત્સરઃ સમસિદ્ધાવસિદ્ધૌ ચ કૃત્વાપી ન નિબધ્યતે. શ્રી ભગવાન કહે છે, ઈચ્છા વિના આપમેળે મળેલા પદાર્થમાં જે સદાય સંતુષ્ટ રહે છે, અદેખાઈનો જેનામાં સર્વ રીતે અભાવ થઈ ગયો છે, હરખ, શોક વગેરે દ્વંદ્વોથી જે સંપૂર્ણપણે અતીત થઈ ગયો છે, એવો સિદ્ધિ તથા અસિદ્ધિમાં સમ રહેનાર કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ કર્મોથી બંધાતો નથી.
ગતસંગસ્ય મુક્તસ્ય જ્ઞાનાવસ્થિતચેતસઃ યજ્ઞાયાચરતઃ કર્મ સમગ્રમ પ્રવિલીયતે. શ્રી ભગવાન કહે છે, જેની આસક્તિ સર્વથા નાશ પામી ચૂકી છે, જે દેહાભિમાન તથા મમત્વ વિનાનો થઈ ચૂક્યો છે, જેનું ચિત્ત નિરંતર પરમાત્માના જ્ઞાનમાં સ્થિત રહે છે, એવા કેવળ યજ્ઞ સંપાદનને અર્થે કર્મ કરનાર મનુષ્યના સમસ્ત કર્મો પૂર્ણ રીતે વિલીન થઈ જાય છે. બ્રહ્માર્પણમ બ્રહ્મ હવિર બ્રહ્માગ્નૌ બ્રહ્મણાહુતમ બ્રહ્મૈવ તેન ગંતવ્યમ બ્રહ્મકર્મ સમાધિના. શ્રી ભગવાન કહે છે, બ્રહ્મયજ્ઞ કે જેમાં અર્પણ એટલે કે સ્ત્રુવા આદિ ઉપકરણ પણ બ્રહ્મ છે, હવન કરવા માટેનું દ્રવ્ય પણ બ્રહ્મ છે, બ્રહ્મરૂપી હોતા દ્વારા બ્રહ્મરૂપી અગ્નિમાં હોમવારૂપી ક્રિયા પણ બ્રહ્મ છે અને સર્વત્ર બ્રહ્મબુદ્ધિ કરવા રૂપી બ્રહ્મકર્મમાં સ્થિત રહેનારા એ યોગીને મળનારું ફળ પણ બ્રહ્મ જ છે. દૈવમેવાપરે યજ્ઞે યોગિનઃ પર્યુપાસતે બ્રહ્માગ્નાવપરે યજ્ઞે યજ્ઞેનૈવોપજુહ્વતિ. શ્રી ભગવાન કહે છે, બીજા કેટલાક યોગીજનો દેવતાઓની પૂજારૂપી યજ્ઞનું સમ્યક પ્રકારે અનુષ્ઠાન કરે છે, જ્યારે અન્ય યોગીજનો પરબ્રહ્મ પરમાત્મારૂપી અગ્નિમાં અભેદ દર્શનરૂપી યજ્ઞ દ્વારા જ આત્મારૂપી યજ્ઞનો હોમ કરે છે. એટલે કે પરબ્રહ્મ પરમાત્મામાં જ્ઞાન દ્વારા એકાત્મ ભાવે સ્થિત થવું એને જ બ્રહ્મરૂપી અગ્નિમાં
ડ્રેસ ફાટી ગયો.
અગ્ન યજ્ઞ દ્વારા યજ્ઞનો હોમ કરવો કહેવાય છે. શ્રોત્રાદીનિન્દ્રિયાણ્યન્યે સંયમાગ્નિષુ જુહ્વતિ શબ્દાદીન વિષયાન્યન્ય ઇન્દ્રિયાગ્નિષુ જુહ્વતિ. અન્ય કેટલાક યોગીઓ શ્રોત્ર વગેરે સઘળી ઇન્દ્રિયોને સંયમરૂપી અગ્નિઓમાં હોમે છે, તો વળી બીજા કેટલાક યોગીજનો શબ્દ વગેરે સર્વ વિષયોને ઇન્દ્રિયોરૂપી અગ્નિઓમાં હોમતા રહે છે. સર્વાણીન્દ્રિયાણ્યકર્માણિ પ્રાણકર્માણિ ચાપરે આત્મસંયમયોગાગ્નૌ જુહ્વતિ જ્ઞાનદીપિતે. શ્રી ભગવાન કહે છે, અનન્ય યોગીજનો ઇન્દ્રિયોની સર્વ ક્રિયાઓને તથા પ્રાણોની સમસ્ત ક્રિયાઓને જ્ઞાન વડે પ્રજ્વલિત આત્મસંયમ યોગરૂપી અગ્નિમાં હોમી દે છે. એટલે કે સચ્ચિદાનંદ ઘન પરમાત્મા સિવાય અન્ય કોઈનું ચિંતન ન કરવું એ જ એ તમામને હોમી દેવા કહેવાય છે. દ્રવ્યયજ્ઞાસ્તથા તપોયજ્ઞા યોગયજ્ઞાસ્તથા પરે સ્વાધ્યાયજ્ઞાનયજ્ઞાશ્ચ યતયઃ સંશિતવ્રતાઃ. શ્રી ભગવાન કહે છે, અન્ય કેટલાક માણસો દ્રવ્ય સંબંધી યજ્ઞ કરનારા છે, કેટલાક તપરૂપી યજ્ઞ કરનારા છે, બીજા કેટલાક પુરુષો અષ્ટાંગ યોગરૂપી યજ્ઞ કરનારા છે અને વળી કેટલાક અહિંસા આદિ લોકોત્તર વ્રતો પાળનારા પ્રયત્નશીલ માણસો સ્વાધ્યાયરૂપી જ્ઞાન યજ્ઞ કરનારા છે. અપાને જુહ્વતિ પ્રાણં પ્રાણે પાનં તથા પરે પ્રાણાપાન ગતિરુદ્ધ્વા પ્રાણાયામ પરાયણાઃ. અપરે નિયતાહારાઃ પ્રાણાન પ્રાણેષુ જુહ્વતિ સર્વેપ્યેતે યજ્ઞવિદો યજ્ઞક્ષપિતકલ્મષાઃ. શ્રી ભગવાન કહે છે, બીજા કેટલાય યોગીજનો અપાન વાયુમાં પ્રાણવાયુને હોમે છે, તેમજ અન્ય યોગીજનો પ્રાણવાયુમાં અપાન વાયુને હોમે છે, તો અન્ય કેટલાય નિયમ પ્રમાણે આહાર કરનારા પ્રાણાયામ પરાયણ માણસો પ્રાણ અને અપાનની ગતિને રોકીને પ્રાણોને પ્રાણોમાં જ હોમે છે. આ સઘળાય સાધકો યજ્ઞો દ્વારા પાપોનો નાશ કરનારા તેમજ યજ્ઞોને જાણનારા છે. યજ્ઞશિષ્ટામૃતભુજો યાન્તિ બ્રહ્મ સનાતનમ નાયં લોકોસ્ત્યયજ્ઞસ્ય કુતોન્યઃ કુરુ સત્તમ. શ્રી ભગવાન કહે છે, હે કુરુશ્રેષ્ઠ, યજ્ઞમાંથી બચેલા અમૃતનો અનુભવ કરનારા યોગીજનો સનાતન પરબ્રહ્મ પરમાત્માને પામે છે. જ્યારે યજ્ઞ ન કરનાર માણસ માટે તો આ મનુષ્યલોક પણ સુખદાયક નથી, તો પરલોક ક્યાંથી સુખદાયક હોય?
એવં બહુવિધા યજ્ઞા વિતતા બ્રાહ્મણો મુખે કર્મજાન વિદ્ધિ તાન સર્વાન નૈવં જ્ઞાત્વા વિમોક્ષ્યસે. શ્રી ભગવાન કહે છે, આવા બીજા પણ અનેક જાતના યજ્ઞો વેદની વાણીમાં વિસ્તારથી કહેવાયેલા છે. એ સર્વેને તું મન, ઇન્દ્રિયો અને શરીરની ક્રિયા દ્વારા સંપન્ન થનાર જાણ. આ પ્રમાણે તત્વથી જાણીને એમના અનુષ્ઠાન દ્વારા તું કર્મબંધનથી પૂર્ણ રીતે છૂટી જઈશ. શ્રેયાન દ્રવ્યમયાદ્યજ્ઞાચ્ જ્ઞાનયજ્ઞઃ પરંતપ સર્વં કર્માખિલં પાર્થ જ્ઞાને પરિસમાપ્યતે. શ્રી ભગવાન કહે છે, હે પરંતપ, દ્રવ્યમય યજ્ઞની અપેક્ષાએ જ્ઞાન યજ્ઞ ઘણો ચડિયાતો છે, પણ તથા હે પાર્થ, ઘણા કર્મો જ્ઞાનમાં સમાપ્તિને પામે છે. તદ્વિદ્ધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષ્યન્તિ તે જ્ઞાનં જ્ઞાનિનસ્તત્ત્વદર્શિનઃ. શ્રી ભગવાન કહે છે, એ જ્ઞાનને તું તત્વદર્શી જ્ઞાનીજનો પાસે જઈને જાણી લે. એમને યોગ્ય રીતે દંડવત પ્રણામ કરવાથી, એમની સેવા કરવાથી તેમજ કપટ છોડીને સરળ ભાવે પ્રશ્ન પૂછવાથી પરમાત્મ તત્વને બરાબર ઓળખનારા એ જ્ઞાની મહાત્માજનો તને એ તત્વજ્ઞાનનો ઉપદેશ આપશે. યજ્ઞાત્વા ન પુનર્મોહમેવં યાસ્યસि પાંડવ યેન ભૂતાન્યશેષેણ દ્રક્ષ્યસ્યાત્મન્યથો મયિ. શ્રી ભગવાન કહે છે, જેને જાણ્યા પછી ફરીથી તું આ રીતે મોહને નહીં પામે. તેમજ હે પાંડુપુત્ર, જે જ્ઞાનથી તું સમગ્ર ભૂતોને નિઃશેષ ભાવે પહેલાં પોતાનામાં અને પછી મુજ સચ્ચિદાનંદ ઘન પરમાત્મામાં જોઈશ. અપિ ચેદસि પાપેભ્યઃ સર્વેભ્યઃ પાપકૃત્તમઃ સર્વૈર્જ્ઞાનપ્લવેનૈવ વૃજિનં સંતરિષ્યસि. શ્રી ભગવાન કહે છે, બીજા જો તું સમસ્ત પાપીઓ કરતાં પણ વધારે પાપ કરનાર હોય તો પણ તું જ્ઞાનરૂપી નાવડી દ્વારા નિઃસંદેહ આખા પાપ સાગરને સારી રીતે પાર કરી જઈશ. યથૈધાંસि સમિધોગ્નિઃ ભસ્મસાત કુરુતેર્જુન જ્ઞાનાગ્નિ સર્વકર્માણિ ભસ્મસાત કુરુતે તથા. શ્રી ભગવાન કહે છે, કેમ કે હે અર્જુન, જે રીતે ભડભડતો અગ્નિ ઘણા બધા ઈંધણોને ભસ્મીભૂત કરી નાખે છે, તે જ રીતે જ્ઞાનરૂપી અગ્નિ સમગ્ર કર્મોને ભસ્મીભૂત કરી નાખે છે. ન હિ જ્ઞાનેન સદૃશં પવિત્રમિહ વિદ્યતે તત્સ્વયં યોગસંસિદ્ધઃ કાલેનાત્મનિ વિંદતિ. શ્રી ભગવાન કહે છે, માટે આ સંસારમાં જ્ઞાનના જેવું પવિત્ર કરનારું નિઃસંદેહ બીજું કશું જ નથી. એ જ્ઞાનને ઘણા સમય સુધી કર્મયોગના આચરણ દ્વારા શુદ્ધાંતઃકરણ થયેલો માણસ આપમેળે જ આત્મામાં પામે છે. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનં તત્પરઃ સંયતેન્દ્રિયઃ જ્ઞાનં લબ્ધ્વા પરાં શાંતિમચિરેણાધિગચ્છતિ. શ્રી ભગવાન કહે છે, જીતેન્દ્રિય, સાધનપરાયણ અને શ્રદ્ધાવાન માણસ જ્ઞાનને પામી જાય છે અને જ્ઞાનને પામીને એમાં એ વિના વિલંબે તત્કાળ જ ભગવત પ્રાપ્તિ રૂપી પરમ શાંતિને પ્રાપ્ત થઈ જાય છે. અજ્ઞશ્ચ શ્રદ્દધાનશ્ચ સંશયાત્મા વિનશ્યતિ નાયં લોકોસ્તિ ન પરો ન સુખમ સંશયાત્મનઃ. શ્રી ભગવાન કહે છે, પણ વિવેકહીન, અશ્રદ્ધાળુ તેમજ સંશયગ્રસ્ત માણસ પરમાર્થથી નિશ્ચિતપણે ભ્રષ્ટ થઈ જાય છે. આવા સંશયગ્રસ્ત મનુષ્ય માટે ન આ લોક છે, ન તો પરલોક કે ન સુખ. યોગસંન્યસ્તકર્માણિ જ્ઞાનસંછિન્નસંશયમ્ આત્મવંતં ન કર્માણિ નિબધ્નંતિ ધનંજય. શ્રી ભગવાન કહે છે, હે ધનંજય, જેણે કર્મયોગના આચરણ દ્વારા સમગ્ર કર્મો પરમાત્મામાં અર્પી દીધા છે તથા જેણે વિવેક વડે સકળ સંશયોનો નાશ કરી દીધો છે, એવા વશ કરેલ અંતઃકરણના પુરુષને કર્મો બાંધતા નથી. તસ્માદજ્ઞાનસંભૂતૈ હૃત્સ્થૈ જ્ઞાનાસીનાત્મનઃ છિત્વૈનં સંશયં યોગ માતિષ્ઠોત્તિષ્ઠ ભારત. શ્રી ભગવાન કહે છે, માટે હે ભરતવંશી, તું હૃદયમાં રહેલા આ અજ્ઞાનજનિત પોતાના સંશયને વિવેક જ્ઞાનરૂપી તલવાર વડે છેદીને સમત્વરૂપ યોગમાં સ્થિત થઈ જા અને યુદ્ધ માટે ઊભો થઈ જા. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે જ્ઞાનકર્મ સંન્યાસ યોગો નામ ચતુર્થોધ્યાયઃ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ હરે નમઃ, હરે નમઃ, હરે નમઃ. યોગેશં સચ્ચિદાનંદં વાસુદેવં વ્રજપ્રિયં ધર્મસંસ્થાપકં વીરં કૃષ્ણં વંદે જગદ્ગુરું. શ્રીકૃષ્ણં વંદે જગદ્ગુરું. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી ચેનલ ધાર્મિક એના પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો, જેથી આવનારા નવા આવા ને આવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. જેણે સબસ્ક્રાઈબ કરી લીધું છે એ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. તમને સૌને ભગવાનની વાણીનો લાભ મળે છે, ઘણો આનંદ થાય છે. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. રાધે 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 રાધે.